હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો હું કે આપણા યુટ્યુબ ફેમિલી, મેં કીધું હાલો હવે આપણે મળી લઈ ઘડીક, તો આગળ જોડાઈ રહેજો. જો સવારના સાત ને પાંચ મિનિટ થઈ ગઈ. તો હાલો આપણા યુટ્યુબ ફેમિલી બધાય નાસ્તો કરવા આવી જાઓ. જો આપણે રોટલીના બટકા તેલ મેલીને તરી લીધા છે, તેમાં નિમક વેણીને હવે સાથે ચા. તો હાલો નાસ્તો કરવા બધાય આવી જાઓ. આજે શું છે નાસ્તામાં?
જય મુરલીધર, જય દ્વારકાધીશ. રોટલીના બટકા શેકી દીધા છે મિત્રો આપણે એને.
પાપડ જેવા કે
પાપડ જેવા.
મયુરભાઈ જો તીખું તીખું લેવા લઈ આવીને પછી ખાધું નહીં, હવે એને પપ્પા નાસ્તામાં ખાઈ છે ભેરું એબીસીડી ને એવું છે. તો હવે આપણે રસોઈ પાણીએ વરખશું. જોકે હજી કચરા પોતાની એવું બાકી છે. ઈંડોરાના ઓસાડ ધોયા છે શેટીના, તો ઓસાડ નવા કાઢ્યા ધોયેલા, એ ઓલા નવા આપણે પાથરા હતા એ ધોયા ને હવે પાછા એ ધોઈ નાખ્યા, તો બીજા પાથરશું. પહેલાં રસોઈ કરતા જાઉં, તો આગળ જોડાઈ રહેજો. તો રસોઈમાં આજે છે અડદની દાળ. તો આજે શનિવાર નથી પણ શુક્રવાર છે, તો અડદની દાળ બનાવી નાખીએ. તો આગળ જોડાઈ રહેજો. દસ થઈ ગયા, દસ વાગે આપણે એટલા કપડાં ધોઈને ફ્રી થયા, તો આગળ જોડાઈ રહેજો. હજી આપણે સાઈઝ ફેરવાની બાકી છે હાથે. તો હવે આપણે થોડોક ચા હમણાં બનાવ્યો હતો, મયુરભાઈ ઉઠ્યા તઈ, તો થોડોક પડ્યો છે, ગરમ કરીને પી લઈ, પછી આપણે કુકર ચડાવીએ. તો હાલો આપણે યુટ્યુબ ફેમિલીને જેને ચા પીવી હોય એ આવી જાવ ગરમે ગરમ. તો હાલો આપણે અડદની દાળ ઓરાઈ ગઈ છે, ત્રણ પ્યાલા ઓરી, તો આગળ જોડાઈ રહેજો. અને આ મરચાંની કટિંગ કરીને એમાં નાખી દેવું, કાતર લઈને સુધારી. તો હાલો આપણે મરચાં કટિંગ થઈ ગયા ને એક ચમચી મૂકી દઈએ. તો એમાં હવે થોડુંક તેલ નાખી દીધું છે ને હવે આપણે કુકર પેક કરી દઈએ. હાલો તો હવે આપણે દહીં જામી ગયું છે, તો સાઈઝ ફેરી નાખીએ, હાથે ઝીણીએ ફેરવાની છે. તો હાલો આગળ જોડાઈ રહેજો. દાળનું કુકર ચડાવી દીધું છે ને હવે આપણે સાઈઝ ફેરી નાખીએ, તો આગળ મળશું. મેં કીધું જો માખણ તો નીકળશે, તો હજી ફેરશું આગળ. હાથ રહી ગયા, મેં કીધું હાલો ઘડીક પોરોય ખાઈ લઈને બતાવી દઈએ આપણા ફેમિલીને, તો કેટલુંક માખણ ઉતરે એ આગળ જોડાઈ રહેજો. તો હાલો હવે આપણે સાઈઝ થઈ ગઈ છે, તો જો આ રીતના આપણો કાનુડો તો આજ વાડીએ વયો ગયો, રજા છે તે, નકર માખણ ખાવા એ આવી જાય કાનુડો. તો હાલો હવે સાઈઝ વધારી નાખીએ ને પછી દાળ સળી જાય એટલે વઘારીને રોટલા બનાવશું. તો આગળ ભાતવાળા આવી જાય. તો હાલો આગળ જોડાઈ રહેજો. થોડીક મલાઈ હતી દૂધની તર, અને બે દિવસની તર હતી ને આજે હામટી સાઈ જોઈ એમ હતી તે વધારે જ એમનું હતું. એટલું માખણ ઉતરું, નકર તો એટલું ન ઉતરે, આનું ત્રીજા ભાગનું ઉતરે. તો હાલો હવે હજી આ કાઢવાનું છે એ ફેરવીને હમાઈએ કાઢી નાખીએ. અને હા, આપણે ફેમિલીને એક બતાવવાનું છે, આજે બપોર પછી તલ હાકરી બનાવવાનો વિચાર છે, પણ આ વિડીયો મોટો થઈ જશે ને તો આગળના વિડીયામાં બતાવી દેશું બીજા. તો આગળ જોડાઈ રહેજો. આજે એવો વિચાર છે કે તલ હાકરી આપણે બનાવવાની છે, તો આ વિડીયો મોટો થઈ જાય ને તો આમાં નહીં બતાવીએ, બીજા વિડીયોમાં બતાવશું. તો હવે હાલો સીટી થવાની તૈયારી છે ફૂલ, ઢાળે આપણે હમણાં સડી જાય. હાલો આપણે સાહેબ વધારાઈ ગઈ છે અને આ થોડુંક માખણ હતું ને આજે બે ભેરું. હા, વાળી ભાત લેવા આવે એમ છે એની સાઈઝ ને આપણી સાઈઝ. તો હાલો ભરાઈ ગઈ છે એ. જરાય ઉભરાણી નહીં, આપણે ચમચી મૂકીને અંદર તેલનું થોડુંક ટીપું નાખ્યું તો નામથી ન ઉભરાણી. આપણે ધાણા ભાજી બીટી લેવું ને મરચાં તરવા માટે ચેકા માર લેશું અને લસણ ફોલશું. તો હાલો હવે આગળ જોડાઈ રહેજો. તો હાલો આપણે રોજનું રૂટિન કામ થોડા જ હજુ વિડીયો હવે લાંબો થઈ જાય તો નહીં બતાવીએ. આગળ હવે દાળ વઘારશું ને પછી રોટલા ઘડશું. તો આ તો રોજનું આપણે રૂટિન, આપણે બહેનોને જે કામ છે એ તમને આગળ બતાવીએ છે. તો એવું બધું છે. અને આ બપોર પછી તલહાકરી કરવાની છે. તો આ વિડીયો મોટો થઈ જાય તો આમાં નહીં બતાવીએ, એ કાલના વિડીયામાં રાહ જોયો તો એમાં આપણે બતાવી દેશું. તો બપોર પછી એવો વિચાર છે કે આજે તલ સાકરી કરવાની છે. અને હવે ધાણા લસણ ફૂલ લઈને દાળ વઘાર લઈ તો આગળ ભાતવાળા આવી જાહે. તો આપણા બહેનોને રોજનું રૂટિન કામ હોય એ તમને બતાવીએ. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ને એવું લાગે તો આપણે ટૂંકો હશે વિડીયો, તો હજી આગળ બતાવશું, જોડાઈ રહેજો. જેવો ટાઈમ હજી તો રોટલા કરશું તો ભાતવાળા આવી જાહે. મયુરભાઈ ગયા છે ઉઠીને ચા પાણી પીને એને સાદું પાયા, તે પછી એ વાડીએ ગયા છે, એને પપ્પાનો ફોન હતો. તો પાછા હમણાં બપોર પર બે બાપ દીકરો ભાત લેવા આવશે. તો હાલો આગળ જોડાઈ રહેજો. તો હાલો આપણે હિંડોરાને ઓસાડ પાથરી દીધો છે અને શાકભાજીમાં આપણે લસણના પાન તોડી આવીએ. તો જ્યાં આપણી મરચી ઉતરી ગઈ છે, આપણે મરચી વાવી બે છોડવા અને લીંબુડી, ટમેટી અને જો આપણે લસણના પાન ઉતારી લીધા. હવે આપણે મરચાં તરી નાખશું ને લસણ ખાંડીને એમાં ઉમેરી દીધું. તો હાલો હવે આપણે તેલ મેલીને મરચાં તરી લઈએ. સવારનું તેલ પડ્યું હતું એમાં ને એમાં રાખ્યું, તો મરચાં તરીને હવે તેલ કાઢીને પછી દાળી એમાં ને એમાં જ વઘારી નાખી. તો સરસ મરચાં તરાઈ ગઈ. તીખું ખાતા હોય ને જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તો હાલો હવે બહુ તાજો લીમડો જ નથી, સુકાઈ ગયેલો છે, તો એ લીમડો, રાઈ ને જીરું ને બધું ઉમેરી દઈ. તો એ બધું તેલ આવી ગયું છે મસ્ત. તો સાદો મસાલો કરીને આપણે વઘારી દઈશું. તો દાળમાં થોડીક આપણે હળદર ઉમેરી દીધી ને માથે તેલ નાખશું, વઘારશું એટલે સરસ કલર પકડી જશે. તો હાલો આપણી દાળ વઘારાઈ ગઈ છે, ગેસ ઉપર મુકાઈ ગઈ છે. અને હવે આપણે દાળ ઉકળી જાય પછી બાજરીના રોટલા માંડીએ. તો આ રીતનું છે આજે આપણે રોજનું રૂટિન કામ. આ આપણી લાઈફ કહેવાય. તો આ આજે આપણે જે છે એ બતાવ્યું. લસણ ધાણા ભાજીના ડીંડલા સુધારીને નાખ્યા હતા, કૂણા કૂણા હતા. તો હવે આ લસણના પાંદડા, તો એનો વઘાર થઈ ગયો. અને હવે આપણે દાળ થોડીક શાખી લઈએ. આમટી છે તો મોરા મીઠી ખબર પડે. તો મસ્ત શાખી લીધી, સરસ આવી ગઈ હો સુગંધ. તો આ રીતની આપણી દાળ ઉકળી ગઈ છે અને હવે આપણે વાડીની કેટલી પણ ભરાઈ ગઈ છે અને બાજરીના રોટલા પણ થઈ ગયા છે. તો હાલો એ આગળ આગળ બતાવી દઈ. વિડીયો ગમે તો ખાસ કરીને લાઈક કરજો.